નદીની જે વાત છે જુનાગઢ વિધાનસભા વિસ્તારના મુખ્યત્વે ગામડાઓ ને અંદર ખૂબ મોટી અસર થાય છે અને એમનું પાણી લાલ પાણી આપણે બધાએ જોઈએ છે એ છેલ્લા બે વર્ષથી આ પ્રશ્ન મૂક્યો છે આ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટ નીતિથી આ પ્રકરણને કોઈને કોઈ કારણસર દબાવી દેવામાં આવે છે અને આ પ્રકરણને હિસાબે આજે આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં જઈએ તો ત્યાં લાલ પાણી આજે પણ કૂવાની અંદર આવી આવી ગયું ગયું છે છે બોરની અંદર જમીનની અંદર પણ આવી ગયું છે અને એના ચામડીના રોગોના પ્રશ્નો પણ આ વિસ્તારની અંદર ઉપસ્થિતિયા છે એની તપાસ માટેની આજને કલેક્ટરશ્રી કમિટી બનાવી હતી ડેપ્યુટી ડીડીઓની નીચે એ કમિટીએ રિપોર્ટ આપ્યો એ રિપોર્ટની અંદર જે તત્વો હોવા જોઈએ એ નથી અને એ પાણી ખરાબ છે જમીન ખરાબ છે અને આને હિસાબે જ ખરાબ છે એવો રિપોર્ટ આપ્યો જ્યારે અધિકારીઓ ફરીથી પોતાનો રિપોર્ટ કર્યો અને જ્યારે ડીડીઓ રિપોર્ટ ડેપ્યુટી ડીડીઓ રિપોર્ટ કર્યો ત્યારે એમણે કીધું હતું કે ગામના ગ્રામ પંચાયતના સરપંચ હોય તલાટી મંત્રી હોય ગામના બે પ્રતિનિધિ હોય એમની રૂબરૂની અંદર રિપોર્ટ લેવા એની અંદર પ્રૂફ લેવા અને એ ત્રણ પ્રૂફ એમની સાથે રાખવા અને એને સીલ મારવા અને એની અંદર તપાસ તપાસણી થાય અને રિપોર્ટ થાય એમાંથી એક જગ્યાએ રિપોર્ટ કર્યા પછી બીજી જગ્યાએ કરવો અને એક રાખી મૂકો કે એની અંદર પારદર્શક રિપોર્ટ થાય એ રિપોર્ટની અંદર ચોખ્ખું આવ્યું છે કે આ પાણીથી પ્રદૂષિત પાણીથી આ બધા રોગ થયા છે છતાં પણ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ પોતાની રીતે એકલા જઈ આવે ત્યારે બિસ્લરીનું પાણી એની અંદર ભરી અને તપાસ માટે મોકલે છે અને આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરીને એવું કહે છે કે આવું કંઈ છે નહીં પણ આજે અધિકારીને ઘણી વખત કીધું છે આજે પણ મીડિયાના માધ્યમથી કહું છું કે અધિકારી પવિત્ર હોય અધિકારી એ માણસાઈ હોય અધિકારીએ ખરેખર એની માનું દૂધ પીધું હોય તો એ ઉબેણ નદીનું પાણી જાલણસર ગામની નીચે આવે છે ત્યાં એનો પરિવાર અઠવાડિયા સુધી એ પાણી પીએ અને પછી કીએ કે આ સાચું પાણી સારું પાણી છે પીવાલાયક પાણી છે હું પાણી નથી પી શકતો તો મારા વિધાનસભા વિસ્તારનો કોઈ મતદારી પાણી ન પી શકે એટલી મને સભાનતા હોય છે અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓ આ પાણીને બદનામ કરીને વિસ્તારના લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યા છે ખૂબ ગંભીર બાબત છે હજી અત્યારે ચોમાસામાં ફૂલ વરસાદની અંદર પાણી જતું હોય ત્યારે પાણીના પ્રૂફ લઈ અને લોકોને બતાવે છે કે આ પ્રૂફ પાણી છે વરસાદનું પાણી આવે સો ટકા સારું જ હોય હમણાં શિયાળો પૂરો થઈ જશે પાણીનું વેણ બંધ થઈ જશે પછી પાણી લ્યો આજે પણ એ વિસ્તારની અંદર તમે ક્યાંય નદીની અંદર જશો ને ઉનાળાની અંદર પણ જ્યાં પાણી સુકાઈ ગયું છે જ્યાં જામી ગઈ છે એની અંદર પાણી નાખશો ને તો પાણી પાંચ દિવસ અઠવાડિયા સુધી સુકાતું નથી ચૂકવું ન થતું બાજુમાં તમે એક ઉપરથી સેવાડ કાઢી અને પાણી નાખશો તો પાંચ દસ મિનિટની અંદર પાણી સુકાઈ જાય છે આ પરિસ્થિતિ એક પ્લાસ્ટિકનું નું લેર આખી નદીની અંદર બનાવી દેવામાં આવ્યું છે અને ઈ કારણ હોય તો એ આ પોલ્યુશન બોર્ડના ભસ્ટ અધિકારીઓ કલેક્ટર શ્રી સમગ્ર ગુજરાત સરકાર બધાને ગેરમાર્ગે દોરી અને આ કામ કરી રહ્યા છે જે રીતે પોરબંદરમાં આંદોલન થયું આવું જ આંદોલન જુનાગઢ વિધાનસભા વિસ્તારની અંદરથી થી જો આ રોકવામાં નહીં આવે તો લોકો આંદોલન કરશે એમાં કોઈ શંકા નથી એમાં ધારાસભ્ય તરીકે પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાની સાથે રહેવાની મારી ફરજ છે એમાં હું સાથે રહી જનરલી કોર્પોરેશનની અંદર જે તે વખતે ઘણા સમય પહેલા ટેન્ડર થી મૂળ રકમ કરતા વધારે ત્યારે પણ ટાઉન હોલ નો પ્રશ્ન હતો કે ટાઉન હોલ નો દોઢ કરોડ રૂપિયાનું જે ટેન્ડર એક ને હતું એને સાડા પાંચ કરોડ સુધીનો ખર્ચ કરવામાં આવ્યો એવી રીતે ઘણા કામો ટેન્ડર ની મૂળભૂત રકમ કરતા સો ગણા બસો ગણા ત્રણસો ગણા કામો કરવાની મંજૂરી આપી હતી જે તે વખતે રાજ્ય સરકારે અહીંયા આર એન બી ડિપાર્ટમેન્ટના કાર્યપાલક ઇજનરશ્રી માર્ગ મકાનને એવી સૂચના આપી હતી કે આનો જથ્થો અને ક્વોલિટી ચેક કરવાનું પણ જે તે વખતે એ લોકોએ કમિટી બનાવી ગેરકાયદેસર રીતે એ કમિટી એ બેઠક કરી એમના એવું થયું કે આ બધું નિયમ મુજબ છે એના કોઈ મિનિઝ બુક નહી

એ કારણ એમને આપવું જોઈએ કારણ પણ નથી આપતા અને જવાબ પણ નથી આવતા એટલે આવી ભ્રષ્ટ નીતિ સામે જો લડશું નહીં અને એને અટકાવવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર પણ આ ભ્રષ્ટ નીતિઓ ચાલુ રહેશે એટલે ટેન્ડર કરતા મૂળ રકમની અંદર જે કર્યું છે એ લડી અને પાછા એ જે તે અધિકારીઓ જવાબદારો એની ઉપર કાર્યવાહી થાય એવા તમામ પગલા લેવા માટે આજે કાર્યવાહી માટે લડાઈ ચાલુ છે એટલે જનરલી અલગ અલગ વિષય ઉપર બધાના અલગ અલગ જવાબો હોય છે જે પણ પ્રશ્નો હોય છે ઘણા પ્રશ્નો હોય છે કારણ કે ફરિયાદ સંકલન છે લોકોના હિત માટે જે લાંબા સમયથી આ પ્રશ્નો અટકેલા હોય છે પ્રશ્નો પૂરા કરવા માટેની હોય છે એટલે એમના માટેના દરેક પ્રશ્નોની અંદર અલગ અલગ જવાબ હોય છે ને એની રીતે કલેક્ટરશ્રી ખૂબ પોઝિટિવ રીતે એમની કરી રહ્યા છે પણ અધિકારીઓ નીચે અમુક અમુક અધિકારીઓ બધા ખરાબ નથી હોતા પણ દસ ટકા જેટલા ખરાબ અધિકારીઓ ભ્રષ્ટ લોકોને બચાવવા માટે કા પોતે પણ ક્યાંક ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે એવા લોકો આ ગોળ ગોળ જવાબ આપી તંત્રને સરકારને બદનામ કરવાનું કામ કર્યા છે એમને છોડવા માટેના કોઈ કારણ નથી ને એમને છોડવામાં પણ નહીં આવે